લોકસભાની ચૂંટણી આડે હવે ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે, તેવામાં ગુજરાતમાં ભાજપે તમામ 26 બેઠકો પર ઐતિહાસિક જીત દાખલ કરવા માટે કમર કસી છે. આજે સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે મિશન લોકસભા અંતર્ગત પ્રચાર અભિયાનનો પ્રારંભ કરાવ્યો. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અંબાનગર ભાજપ કાર્યાલય ખાતે દિવાલ પર કમળનું ભીંતચિત્ર દોર્યું. અબકી બાર ફરી મોદી સરકારના નારા સાથે બનાવવામાં આવેલા આ ભીંતચિત્રોથી પાટીલે ચૂંટણી મિશનનો પ્રારંભ કરાવ્યો. આ દરમિયાન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ એ ગુજરાતમાં આવ્યા. એમણે ગાંધીનગરના શ્રી અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને આખા ગુજરાતની કુલ મળીને 26એ 26 સીટ એના ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ એક સાથે કરીને એક નવો ચીલો એ ગુજરાતમાંથી શરૂ કર્યો અને સાથે સાથે એમણે પ્રચારનો પડઘમ પણ શરૂ કરી દીધો.